Hello friends, welcome to my vlog. તો આજે અમે પહોંચી ગયા છીએ વડોદરા શહેરના નવલખી ગ્રાઉન્ડમાં. હાલ દાદા ભગવાનના 117માં જન્મજયંતિ મહોત્સવની ઉજવણીના ભાગરૂપે જોવા જેવી નગરી ઊભી કરવામાં આવે છે. તારીખ 17 નવેમ્બર સુધી વિવિધ કાર્યક્રમો ચાલુ રહેશે. મહોત્સવનું મુખ્ય આકર્ષણ એવા 10 લાખ ચોરસ ફૂટમાં ઊભો કરેલો ચિલ્ડ્રન પાર્ક અને થીમ પાર્કમાં પરમ પૂજ્ય દાદા ભગવાનને આદર્શ જીવન જીવવા માટે આપેલા સિદ્ધાંતો આજના બાળકો અને યુવાનોને પણ સમજાય તે રીતે વિવિધ આધુનિક માધ્યમો જેવા કે puppet show, shorts film, robotics વગેરે દ્વારા રજૂ કરવામાં આવ્યા છે, જે જીવન જીવવાના સાચા મૂલ્યોની સમજણ પ્રાપ્ત કરી પોતાનું જીવન ઉજ્જવળ બનાવવા માટે ખૂબ જ મદદરૂપ થઈ જાય છે. સાથે સાથે બાળકોને પ્રેમ અને હૂંફથી ઉછેરવા માટે જરૂરી ચાવીઓ આપતી વર્કશોપ પેરેન્ટ્સ કી દરેક માતા પિતા માટે આશીર્વાદરૂપ છે. અહીં આવનાર મુલાકાતીઓને વ્યવહારિક ગૂંચોના ઉકેલથી લઈને આધ્યાત્મિક, વૈજ્ઞાનિક અને વાસ્તવિક સમજણ મળી રહે તે માટે સત્સંગ હોલ પણ છે.
हाँ, वो पापा गए।
પરમ પૂજ્ય દાદા ભગવાનનો જન્મ વડોદરા પાસેના તરસાલી ગામમાં થયો હતો, જે ગામની ઝાંખી અહીં બતાવવામાં આવી છે. સુરતના ભીડભાડવાળા રેલવે સ્ટેશને સંધ્યા સમયે આત્મજ્ઞાન થયું હતું. આ એ જ લક્ષ્મી કુંજ જે મામાની પોળમાં આવેલ દાદા ભગવાનની કર્મભૂમિ હતી. અહીં જો તમે જોતા જોતા અને ફરતા ફરતા થાકી જાઓ તો ખાવા માટેની અને પાણી પીવા માટેની પણ ખૂબ જ સરસ સુવિધા છે.
क्या खाना खाए?
તો મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ સુપર હીરો શો જોવા માટે. હવે અહીંયા ગુફામાંથી પસાર થઈ રહ્યા છે ને જ્યાં બાળકોને ખૂબ જ મજા આવે છે.
ये नील ने कंप्लीट कर दिया। चलो चलो चलो।
રસ્તામાં આવતી અડચણોને પાર કરીને બાળકો ખૂબ જ સુંદર રીતે આગળ વધી રહ્યા છે. બસ આવી જ રીતે આપણા જીવનમાં આવતી દુઃખરૂપી અડચણને પાર કરી આપણે સંસારરૂપી નૈયા પાર કરવાની છે. અહીંયા બિલકુલ એકદમ ભૂલ ભૂલૈયા જેવી રીતે ઓપ આપવામાં આવ્યો છે, જેથી બાળકોને ખૂબ જ મજા આવે છે અને મોટેરાઓ પણ આનંદ લે છે.
ખરેખર સુપર હીરો તો એ જ છે જે પોતાના જીવનમાં આવતી મુશ્કેલીઓને એડજસ્ટ કરીને આગળ વધી જાય છે.
मारेगा क्या एडजस्टमेंट लेगा रोहित?
Want to see happiness everywhere, so just adjustment everywhere.
Live drama છે, લાઈવ ડ્રામા વિક્રમ વેતાળ. એન્ટ્રી કઈ બાજુથી છે પણ? હા, તમે જાઓ.
તો હવે આપણે જોવાનું છે વિક્રમ વેતાળનો લાઈવ ડ્રામા.
ये मेरा जंगल है, यहाँ मेरा राज चलेगा। तेरा रुक रुक बेटा रुक, रास्ता लंबा है और मेरा।
અહીં બાળકોને તેમની ઈચ્છા મુજબ કલરથી ટેટુ પણ કરી આપવામાં આવે છે.
ओ तेरे टी शर्ट में भी स्पाइडरमैन स्पाइडरमैन.
તો મિત્રો, આ જોવા જેવી દુનિયાને બાય બાય કહીને હવે અમે જઈ રહ્યા છે ઘરે. જો આપને વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.